નમસ્કાર, Navpravah Gujaratમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરામાં આવેલા પુર અસરગ્રસ્તો મુલાકાત માટે ગૃહમંત્રી, મુખ્યમંત્રી આવી પહોંચ્યા. પુર અસરગ્રસ્તોને આપવા આવેલ આશ્રય સ્થાને મુખ્યમંત્રી આવી પહોંચ્યા. નિઝામપુરા વિસ્તારની મહારાણી લક્ષ્મીબાઈ સરકારી સ્કૂલમાં આપવામાં આવ્યો છે આશરો. પુર અસરગ્રસ્તને સરકારી સ્કૂલમાં કરવામાં આવ્યા હતા સ્થળાંતર. અંદાજે ત્રણસો ઉપરાંતના પુર અસરગ્રસ્ત સ્કૂલમાં લઈ રહ્યા છે આશરો. સ્કૂલમાં પુર અસરગ્રસ્તો મુલાકાતે મુખ્યમંત્રી આવનાર હોય પાલિકાનો દેખાડો. પુર અસરગ્રસ્તો માટે ફૂડ પેકેટ, દવાઓ, મેડિકલ ટીમ ખડી કરાઈ. મુખ્યમંત્રીનું ધ્યાન ખેંચવા તેમજ વાહવાહી લૂંટવાના પાલિકાના પ્રયાસો. મુખ્યમંત્રી ગૃહમંત્રીની અસરગ્રસ્તોની મુલાકાતમાં સાંસદ, મેયર, ધારાસભ્ય, શહેર ભાજપ પ્રમુખ સહિત હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા.
આજે એકદમ જ પાણીની
દવા બવા બધું.